Hello friends, welcome back to our channel Maths and Science Trick and Toys. આજના વિડીયોમાં આપણે જોઈશું ધોરણ છ, પ્રકરણ એક, આહારના ઘટકો. અગાઉના વિડીયોમાં આપણે પોષક દ્રવ્યો, તેના કાર્ય, સ્ત્રોત અને પરીક્ષણની માહિતી મેળવી. આજના વિડીયોમાં આપણે જોઈશું વિટામિન, તેના સ્ત્રોતો, તેની અગત્યતા, ત્રુટિજન્ય રોગો અને ચિહ્નો. સૌપ્રથમ છે વિટામિન એ. વિટામિન એના સ્ત્રોતો છે ગાજર, કેરી, પાલક, ઈંડા, પનીર, તેલ, ઘી, ફળ, શાકભાજી, દૂધ, માછલીનું તેલ, માખણ અને કોબીજ. જેની અગત્ય સારી દ્રષ્ટિ અને સારી ત્વચા માટે વિટામિન એ જરૂરી છે. ત્રુટિજન્ય રોગોમાં આવશે દ્રષ્ટિહીનતા, રતાંધળાપણું નામનો રોગ થાય છે. ત્યારબાદ તેના ચિહ્નોમાં નબળી દ્રષ્ટિ, અંધારામાં ઓછું દેખાવવું, ક્યારેક સંપૂર્ણપણે દેખાતું બંધ થઈ જવું, જે છે વિટામિન એના ઉણપથી થતા ચિહ્નો. ત્યારબાદ છે વિટામિન બી, જેના સ્ત્રોતો છે દૂધ, માંસ, ઈંડા, યકૃત, મરચાં, લીલા શાકભાજી, આખા ધાન્ય, ટામેટાં, મગફળી, ફણગાવેલા કઠોળ. વિટામિન બીની અગત્યતા ચેતાતંત્ર અને પાચનતંત્રના કાર્ય માટે ઉપયોગી છે. કોષો અને સ્નાયુઓની ક્રિયાશીલતા માટે ઉપયોગી છે. તેનાથી થતા ત્રુટિજન્ય રોગોમાં આવશે બેરીબેરી. ચિહ્નો નબળા સ્નાયુઓ તથા કામ કરવા માટે ઓછી શક્તિ. ત્યારબાદ છે વિટામિન સી. વિટામિન સીના સ્ત્રોતો છે આમળા, નારંગી, લીંબુ, ટામેટાં, આમલી, જામફળ, કેરી, લીલા મરચાં. અગત્ય રોગો સામે રક્ષણ મેળવવું, દાંત અને પેઢાને સ્વસ્થ રાખે છે. ત્રુટિજન્ય રોગો થાય છે સ્કર્વી. ચિહ્નો પેઢામાંથી લોહી નીકળવું, ઘામાં રૂઝ આવવા માટે વધુ સમય લાગે છે. ત્યારબાદ છે વિટામિન ડી. દૂધ, ઈંડા, સૂર્યપ્રકાશ, માખણ, માછલી, યકૃત, માછલીનું તેલ, લીલા પાંદડાવાળા શાકભાજી તેના સ્ત્રોતો છે. અગત્ય હાડકાં અને દાંતની મજબૂતાઈ માટે ઉપયોગી છે. ત્રુટિજન્ય રોગ છે રિકેટ્સ, સુકતાન. ચિહ્નોમાં આવશે હાડકાઓનું નાજુક બનીને વળી જવું. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે જોયું વિટામિન, તેના સ્ત્રોત, અગત્ય, ત્રુટિજન્ય રોગો અને તેના ચિહ્નો વિશેની માહિતી. હવે પછીના વિડીયોમાં આપણે જોઈશું ખનિજ ક્ષારો, તેના સ્ત્રોત, તેના ત્રુટિ થતા ત્રુટિજન્ય રોગો અને તેના ચિહ્નો વિશેની માહિતી.